ચૈત્રી પૂનમે ચોટીલા દર્શન જતા યાત્રિકો માટે ધમધમી ઉઠ્યા સેવા કેમ્પો. સાયલા તાલુકાના સામતપર ગામના પાટિયા પાસે જય શક્તિ યુવા મિત્ર મંડળ દ્વારા દર વર્ષના નાસ્તાનું આયોજન કરવામાં આવે છે. લોકો આવી સેવાકીય પ્રવૃત્તિ યોજી સરાહનીય કામગીરી કરી રહ્યા છે. સુરેન્દ્રનગર ઝાલાવાડ પંથકમાં આવેલા પ્રસિદ્ધ યાત્રાધામ ચોટીલા મંદિર ખાતે આવેલા ચૈત્રી પૂનમે લોકો લાખોની સંખ્યામાં આવી ધન્યતા અનુભવે છે. ચોટીલાએ જતા પદયાત્રીઓ રસ્તા પર મોટી સંખ્યામાં જોવા મળે છે. ચોટીલા ચૈત્રી પૂનમના દિવસે ધજા ચડાવવાનું અનેરું મહત્વ છે, જેમાં ખાસ કરીને પદયાત્રીઓ માટે અલગ અલગ પ્રકારની વ્યવસ્થા ઊભી કરી સેવાકીય કેમ્પો લોકો દ્વારા ઊભા કરવામાં આવતા હોય છે. જેમાં ચા, પાણી, નાસ્તા, જમણવાર, રહેવા સુવાની તેમજ નાહવાની જવા જેવા તૈયારીઓ કરી લોકો સેવા કરવાનું લાભ લેવા કેમ્પો કરવામાં આવે છે. ચોટીલા સુખશ્રી ગામના લાખોની સંખ્યામાં લોકો દર્શનનો લાભ લઈ હર્ષભેર લાભ લઈ ઉમંગ અને આસ્થા સાથે રહી પોતાના વતન પાછા ફરે છે. Reporter Jaysinh Sarola, Sayla, Vardhman news.
શું તમારું નામ?
ગોવિંદભાઈ મનજીભાઈ, ગામ સામતપર, તાલુકો સાયલા. અમે છેલ્લા પાંચ વર્ષથી આ કણે ગામ સમસ્ત મળી અને આ સેવાનું કાર્ય કરવી છીએ અને ભગવતીની અમારે સાઉન્ડમાં ચોટીલાની દિયા છે, ગામમાં અમારો હંપ છે અને આખા ગામ સમસ્ત આ હળે મળે અને આ સેવા હાલતા સંઘને ચા પાણી નાસ્તો અને બને એટલી સેવા અમે કરી રહ્યા છીએ. ભગવતીની આટલી અમારી દિયા છે. બોલો સાઉન્ડ માની જય.
શું આપનું નામ?
મારું નામ ઠાકોર ગેલાજી રણછોડજી. અમે કલોલ તાલુકાના ગામ હાજીપુરથી આવીએ છીએ, પગપાળા.
કેવા પ્રકારનું આયોજન તમે કર્યું?
આયોજનમાં હમણાં સેવા ભરપૂર મળી રહી છે. માતાજીના અમે લગભગ પાંચથી ચાર દિવસથી ચાલતા આવીએ છીએ. લગભગ એકસો ચાલીસથી પચાસ કિલોમીટર અમે ચાલતા આવ્યા છીએ. હજુ પચાસ કિલોમીટર બાકી છે.
કેટલી સંખ્યા છે આશરે સંઘમાં?
સંઘમાં લગભગ બસોથી અઢીસો સંખ્યા અમારે છે ટોટલ.
શું આપનું નામ?
સચિન પ્રજાપતિ, ત્રાગડથી ત્રાગડ પગપાળા સંઘ ચોટીલા, અમદાવાદથી. અમે કોઈ બી જગ્યાએ સેવામાં કેમ્પમાં ઊભા રહીએ, બહુ સરસ સેવા આપે છે અને એમનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
અને કેટલા દિવસથી તમે આયોજન?
અમે છ છ દિવસ થઈ ગયા છે, છ દિવસ થઈ ગયા, પણ છ દિવસ અમે બહુ અનુકૂળ સારું લાગે છે. માતાના દર્શન દર્શન કરવા ચોટીલા, એટલે બધી જગ્યાએ સારી સેવા મળે છે. હા.